પોલીસ કમિશનર તરીકે આવેલા નરસિંહ કોમર સાથે અમે બહુ જ નિખાલસપણે ચર્ચા કરી છે લોકોનો રોષ ચરમસીમાએ છે અને લોકોનો રોષ દર્શાવવો એ મીડિયાની પ્રાથમિક ફરજ છે અમને પ્રાથમિક ફરજ શીખવવા માટે એમણે પ્રેસ કાઉન્સિલનો જીક્ર પણ કર્યો અને ઝીરો અવર્સમાં કેટલી ચર્ચા કરશે એવું પણ એમણે કહ્યું પરંતુ જે આ સમુદાય એકત્ર થયો એ સમુદાય સમક્ષ જે રજૂઆત એમણે સાંભળી અને જે સ્પષ્ટતા કરવી જોઈએ એ સ્પષ્ટતા પૂર્ણ થઈ નથી એવું અમારું સ્પષ્ટપણે માનવું છે મીડિયાના કર્તવ્યો છે અમે નિભાવીએ છીએ પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની એક વ્યક્તિના ઈશારે જો વિન્ડિક્ટિવ એક્શન લેવાશે તો એનો સંપૂર્ણપણે અમે વિરોધ કરીશું જેની જેવી કેપેસિટી એ પ્રમાણે લડશે સાથે રહીને લડીશું તો આ વ્યક્તિનું રાજીનામું પણ નિશ્ચિત છે ભારતીય જનતા પાર્ટીમાં કેટલી જૂથબંધી છે કદાચ હર્ષ રમેશ કુમાર સંઘવીને ખબર નહીં હોય ચંદ્રકાંત રઘુનાથ પાટિલને પણ કદાચ ખબર નહીં હોય પરંતુ એની પ્રત્યેક ખૂબીઓથી ખામીઓથી અમે જ્ઞાત છીએ અને આ જે કેસ નોંધવામાં આવ્યો એ કેસ માત્ર ને માત્ર એક જ વ્યક્તિના ઇશારે નોંધાયો છે અને અન્યને ટાર્ગેટ કરવાનો પ્રયાસ છે આ પ્રયાસ અમે સાખી નહીં લઈએ મીડિયા તરીકે અમે અમારી ફરજ બજાવીશું પરંતુ મીડિયાને જો દબાવવાની હવે વચ્ચેની કોશિશ થશે તો એ કોશિશ ચલાવી નહીં લેવાય એ બહુ સ્પષ્ટ વાત છે આજે રજૂઆત કરી છે ઝીરો ઓવરમાં કેટલીક ચર્ચા હજુ બાકી છે નિમંત્રણ આપશે તો આવીશું અને નહીં તો ફોન ઉપર ચર્ચા કરીશું પરંતુ વડોદરા મીડિયા ક્લબ જે સૂચિત છે હવે આપણે સંગઠન બનાવવું જોઈએ બધા સાથે રહેવું જોઈએ એ આ સમયની માગ છે બિલકુલ તો તમામ જે આજે વડોદરા શહેરના જુદા જુદા ઇલેક્ટ્રોનિક ચેનલો પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે વરિષ્ઠ પ્રતિનિધિઓ આવીને એક ઘટના બાબતે આવેદનપત્ર આપેલા છે આ અંગે આપણે થોડા ચર્ચાઓ પણ કરી છે જે ઘટના છે આ બે દિવસ અગાઉ બનેલા ઘટના બાબતે આપણે એક વિડીયો ક્લિપ વાયરલ થવા અંગે ગુના દાખલ કરી તપાસ હાથ ધરી હતી આના અનુસંધાને એ વિડીયો ક્લિપમાં દેખાતા હતા એકમાત્ર વ્યક્તિ જે અભદ્ર ભદ્ર ભાષણનો ઉપયોગ કરી હતી અને ઓબ્જેક્શનેબલ જેસ્ચર અને થ્રેટનિંગ ભાઠાનો ઉપયોગ કરીને એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ બાબતે રિમાર્ક કરતા હતા આ અંગે એફઆઈઆર નોંધી હતી તો આના તપાસના અનુસંધાને મેં એક વ્યક્તિને અટક પણ કરી છે અને સક્ષમ ન્યાયાલય સમક્ષ એમના રજૂ પણ કરી છે આ બધા વિગતો આજની તારીખે पब्लिक डोमेन में तो अपने पुलिस विभाग आ किस्सा में एक प्रोफेशनल न्यूट्रल फार्शल इन्वेस्टिगेशन कर घटना जवाबदार छे आगे हाँ, तपास हाथ धरी ने अपने आ मध्यम से अपने क्लेरिफाई छे मीडिया मित्रों રિસ્પોન્સિબલ એન્ટિટીસ ફોર ગીવિંગ કવરેજ ટુ ઓલ ધ હેકનિંગ્સ ઇન ધી સોસાયટી અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જવાબદાર છે ફોર્થ એસ્ટેટ તરીકે એમના જે રોલ છે આમાં આપણે ક્યારે હ્યુજ રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ આપણે ઇન્વેસ્ટિગેટ નથી કરી એક ઘટનાના બાબતે એમના પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે જોઈ લઈશું અને પોલીસ અને પ્રેસ ઇન્ટરેક્શન પ્રેઝન્ટ અને હંમેશા એક મ્યુચ્યુઅલી રિસ્પેક્ટફુલ વાતાવરણમાં આપણે બની રહેશે એવા આશ્વાસન એમને આપે થેન્ક યુ સર આ ફરિયાદ જે છે ધારાસભ્યો પૂરતી છે કે બીજા ફરિયાદ જે આવી છે અને જે તપાસ વગેરે થઈ રહી છે આના પ્રશ્નો પણ આપણે જારી કરી હતી ગઈકાલે પણ અને આ જે ઇન્વેસ્ટિગેશન હેઠળ છે આમાં થતી પ્રગતિ અંગે અને આના નિકાલ અંગે પણ વખતો વખત મીડિયાના માધ્યમથી આપણે જાણકારી આપીશું સ્વતંત્ર અને સ્વતંત્રતા પર તરાપ મારે એ સરકાર કેવી હોય સમજી જાણવું પોલીસ ડિપાર્ટમેન્ટ સરકારનો હાથો બનીને જો મીડિયાને દબાવવાની કોશિશ કરે છે એ મીડિયા જે જીવના જોખમે બધા સાચા દ્રશ્યો લોકો સમક્ષ મૂકતી હોય એમને ન્યાય અપાવવાની કોશિશ કરતી હોય ઘણી વખત મીડિયાવાળાને પણ મોટી મોટી તકલીફો આવીને ઊભી રહે છે ત્યારે મીડિયાએ તો જે જે બતાવ્યું છે તે સાચું જ બતાવ્યું છે પણ એનો મતલબ એ નથી કે એનો એ ભાગીદાર છે આ ભાગીદાર સમજીને કે મીડિયા બતાડે નહીં ડરી જાય અને એનાથી કોઈ મીડિયા ડરવાની નથી ભાઈ મારા સમજી રાખો સરકાર કોઈ બી સરકાર હોય ક્રિટિસાઇઝ કરવાનો હક એને સાચા દર્પણ કરાવવાનો હક એ મીડિયાને છે અને રહેશે મીડિયાને ને બી જરૂર પડશે અમારા શાસનની અંદર અમારી બહુ ક્રિટિસાઇઝ કરી અને અમે કદાપી નહી બોલ્યા એનો હક છે અને સ્વતંત્રતા જો એને હક ના હોય તો કોઈને સાચો ન્યાય મળી શકે એવું નથી માટે એની પડખે છીએ અમે એની સાથે છીએ જ્યાં જ્યાં લડાઈ લડવાની હશે મેં એમની જોડે રહી છું એ અમારો વાયદો છે